જિલ્લા તેમજ વાગરા તાલુકા ગોલધરા ગામનું ગૌરવ. ગોલધરા શાળાની દીકરીઓએ ખોખો અને લાંબી કૂદમાં રચ્યો ઇતિહાસ, રાજ્યકક્ષાએ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ. ગોલધરા પ્રાથમિક મિશ્ર શાળાની વિદ્યાર્થીનીઓએ રમતમાં અવિસ્મરણીય સિદ્ધિ મેળવી છે. લાંબા સમયથી સતત મહેનત અને તૈયારીના પરિણામે શાળાની ખોખોની ટીમે સૌપ્રથમ તાલુકા કક્ષાએ આગવી પ્રતિભા દર્શાવી અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ પહોંચીને બીજું સ્થાન મેળવવાનો ગૌરવ પ્રાપ્ત કર્યો. આ સિદ્ધિ પાછળ શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ મહાતુ તથા રમતગમતના માર્ગદર્શક વિશાલભાઈ ગાયનનો અથાગ પરિશ્રમ અને યોગ્ય માર્ગદર્શન રહેલું છે. સાથે સાથે ગામના યુવાનો પ્રદીપભાઈ, હર્ષદભાઈ અને રોહિતભાઈ દ્વારા આપવામાં આવેલ ઉત્સાહ, સહયોગ અને માર્ગદર્શન દીકરીઓ માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થયું છે. આ સિદ્ધિના આધારે શાળાની ત્રણ દીકરીઓ હવે રાજ્યકક્ષા પર ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહી છે, જેઓ છે રિયાબેન દિવ્યેશભાઈ મકવાણા, તન્વીબેન દિવ્યેશભાઈ મકવાણા, જીયાબેન જગદીશભાઈ ગોહિલ. વિશેષ નોંધનીય બાબત એ છે કે જીયાબેન જગદીશભાઈ ગોહિલે લાંબી કૂદ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે અને હવે તે પણ રાજ્ય કક્ષાએ ભરૂચ જિલ્લાના પ્રતિનિધિત્વ તરીકે ભાગ લેશે. ગોલધરા ગામ તથા સમગ્ર શાળા પરિવાર માટે આ ગૌરવની ક્ષણ છે. શાળાની દીકરીઓએ રમતગમત ક્ષેત્રે દેખાડેલી પ્રતિભા તેમના જીદ, મહેનત અને શિસ્ત તથા જઝ્બાની જીવંતી સાબિતી છે. ગામ અને જિલ્લાભરમાં આ સફળતા પાછળ હર્ષ અને ગર્વનો માહોલ છવાયો છે. ગોલધરા શાળાની દીકરીઓએ રાજ્યકક્ષા માટે હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે કે તેઓ વધુને વધુ સિદ્ધિ હાંસલ કરી ગામ, શાળા અને ભરૂચ જિલ્લાનું નામ ઉજ્જવળ બનાવે. પ્રાથમિક મિશ્ર શાળા ગોલધરા શાળા પરિવારે શુભકામનાઓ પાઠવી હતી.